નવનીત બાલધિયા હુમલા કેસમાં સૌથી મોટા સમાચાર, 14 દિવસ બાદ જયરાજ આહીર જેલ મુક્ત થયા. જેલ બહાર નીકળતા જયરાજ આહીરે ભાગવત ગીતા બતાવી. જેલ બહાર આવતા જયરાજ આહીર ખુશ થયા. જયરાજ આહીર સહિત 4 લોકો આજે જેલ મુક્ત થયા છે. બગદાણાના સેવક પર હુમલા કેસમાં એસઆઈટીએ જયરાજ આહીરની ધરપકડ કરી હતી. બગદાણા પોલીસ મથકમાં 23 ડિસેમ્બરે તેમની વિરુદ્ધ હુમલાનો ગુનો નોંધાયો હતો. જયરાજ આહીર સહિત વધુ 4 લોકોના જામીન મંજૂર થયા છે અને જેલમુક્ત થયા છે. આ અગાઉ નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં 8 આરોપીઓ જામીન મુક્ત થયા હતા અને હવે વધુ 4 જયરાજ આહીર સહિતના લોકો છે કે જેમના પણ જામીન મંજૂર થયા છે અને જેલમુક્ત થયા છે. ખાસ વાત એ રહી કે જયરાજ આહીરે જ્યારે જેલની બહાર નીકળ્યા ત્યારે ભાગવત ગીતા બતાવી હતી અને તેઓ ખુશ પણ જણાઈ આવ્યા હતા. જયરાજ આહીર સહિત 4 લોકો આજે જેલમુક્ત થયા છે. બગદાણાના સેવક પર હુમલાના કેસમાં એસઆઈટીએ જયરાજ આહીરની ધરપકડ કરી હતી. 19 ડિસેમ્બરે તેમની વિરુદ્ધ બગદાણા પોલીસ મથકમાં નવનીત બાલધિયાને માર મારવાના કેસમાં ગુનો નોંધાયો હતો. ત્યાર પછી એસઆઈટી સમગ્ર મામલાની તપાસ કરી રહી હતી અને જયરાજ આહીરની ધરપકડ કરાઈ હતી. જયરાજ આહીર સહિત કુલ 14 આરોપીઓની ધરપકડ કરાઈ હતી. કડક પૂછપરછ પછી જેલ હવાલે કરાયા હતા. આ અગાઉ પણ 8 આરોપીઓ જેલમુક્ત થયા હતા અને હવે વધુ 4 જયરાજ આહીર સહિતના જામીન મંજૂર થયા જેલમુક્ત થયા છે. જયરાજ આહીર જ્યારે જેલની બહાર નીકળ્યા ત્યારે ખુશ જણાઈ આવ્યા અને ભગવદ્ ગીતા તેમણે બતાવી હતી. 14 દિવસ બાદ જયરાજ આહીર જેલમુક્ત થયા છે. પોલીસ પકડમાં આવ્યા પછી 14 દિવસ પછી જયરાજ આહીરના જામીન મળ્યા છે અને તેઓ જેલમુક્ત થયા છે. નવનીત બાલધિયા હુમલા કેસમાં માર મારવાના કેસમાં સૌથી મોટા સમાચાર. વિગતો સાથે સંવાદદાતા કૃણાલ બારડ જોડાઈ ગયા છે. કૃણાલ, પહેલા 8 આરોપીઓના જામીન મંજૂર થયા હતા અને હવે જયરાજ આહીર સહિત વધુ 4 લોકો પણ આજે જેલમુક્ત થયા છે.
બિલકુલ, જો વાત કરીએ તો જે પ્રમાણે બહુ ચર્ચાની જે ઘટના ઘટી હતી 29 તારીખના રોજ, જે પ્રમાણે નવનીત બાલધિયા ઉપર જે હુમલો થયો, હુમલા બાદ એક બાદ એક જે આરોપીઓ છે તે પકડાયા હતા. ત્યારબાદ ચોક્કસથી જયરાજ આહીર છે તેઓનું નામ પણ આ જે ઘટના છે તે ઘટનામાં ખુલ્યું હતું. ત્યારબાદ 14 દિવસ સુધી જયરાજ આહીર છે તેને ક્યાંક ને ક્યાંક જેલ યાત્રા કરવી પડી હતી. તેને જ લઈને ચોક્કસથી હવે મહુવા કોર્ટે જે છે તે શરતી જામીનો જે છે તે આપ્યા છે. જેમાં વાત કરીએ તો જયરાજ આહીર સહિત 4 જે લોકો છે તે લોકોના શરતી જામીન મંજૂર થયા છે અને ચોક્કસથી હવે જયરાજ આહીર છે તે જેલ મુક્ત થયા છે. જોકે જેલ મુક્ત થતાની સાથે ચોક્કસથી ગાડીમાં બેસતા હતા જયરાજ આહીર ત્યારે તેઓએ ભાગવત ગીતા જે છે તે બતાવી હતી. એટલે કે કહી શકાય કે જે પ્રમાણે આ જે ભાગવત ગીતા જે છે તે અગાઉ પણ કહી શકાય કે માયાભાઈ આહિર છે તેઓએ આડકતરી રીતના ભાગવત ગીતા શારના જે સૂત્રો છે તે જાહેર મંચ ઉપરથી બોલવામાં આવ્યા હતા, કહેવામાં આવ્યા હતા. તે જ મુજબ હવે જયરાજ આહીર છે તે જેલ મુક્ત થયા, ત્યારબાદ ચોક્કસથી હવે કહી શકાય કે તેઓએ પણ
જી બિલકુલ, તો જયરાજ આહીર આજે જેલમુક્ત થયા છે અને તેઓ ખુશ પણ જણાય આવે, એમને ભગવદ્ ગીતા બતાવી હતી.